બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, દ્વારકાધીશની જય. પાંચે દીવા મેં તો ઘીમાં જ ડબોળ્યા રે, પાંચે દીવા મેં તો ઘીમાં જ ડબોળ્યા રે. પેલો દીવો મેં તો આંગણીએ પ્રગટાવ્યો રે, મારા આંગણિયામાં તુલસી માનો વાહો રે. તુલસીમાં મારા આંગણ પવિત્ર રાખજો રે. પાંચે દીવા મેં તો ઘીમાં જ ડબોળ્યા રે. બીજો દીવો મેં તો ઉંબરીએ પ્રગટાવ્યો રે, મારા તે ઉંબરામાં ગણપતિ દેવનો વાહો રે. ગણપતિ દેવ મારા વિઘ્નો હરજો રે. પાંચે દીવા મેં તો ઘીમાં જ ડબોળ્યા રે. ત્રીજો દીવો મેં તો મંદિરે પ્રગટાવ્યો રે, મારા મંદિરિયામાં કુળદેવી માનો વાહો રે. કુળદેવીમાં મારા કુળની રક્ષા કરજો રે. પાંચે દીવા મેં તો ઘીમાં જ ડબોળ્યા રે. ચોથો દીવો મેં તો રસોડે પ્રગટાવ્યો રે, મારા રસોડામાં અન્નપૂર્ણા માનો વાહો રે. અન્નપૂર્ણામાં મારા ભર્યા ભંડારો રાખજો રે. પાંચે દીવા મેં તો ઘીમાં જ ડબોળ્યા રે. પાંચમો દીવો મેં તો પાણિયારે પ્રગટાવ્યો રે, મારા પાણિયારે ગંગા મૈયાનો વાહો રે. ગંગા મૈયા મારી વાણી નિર્મળ રાખજો રે. પાંચે દીવા મેં તો ઘીમાં જ ડબોળ્યા રે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.